પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગાર રમતા રૂપિયા એકત્રીસ હજાર પંચ્યાસીના મુદ્દામાલ સાથે નવ જુગારી ઝડપાયા. જુગાર સ્પેશિયલ ટીમ પાલનપુર સ્ટાફના માણસો તારીખ પાંચ સાત બે હજાર પચીસના રોજ પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંજીપાના, ઘાણી પાસા, ક્રિકેટ સટ્ટો, વલ્લી મટકા વગેરેનો જુગાર ધામ ચલાવતા ઇસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સારું લગત પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભૂપતભાઈની ખાનગી હકીકત આધારે ઇસ્માઇલ રફીક સોલંકી તથા તેનો ભાઈ સાકિર રફીક સોલંકી બંને રહે પાંથાવાડાવાળા પોતાના અંગત ફાયદા સારું પોતાના માણસો મારફતે વલ્લી મટકાનો આંખ ફરકના આંકડાનો પૈસાની હાર જીતનો જુગાર રમી રમાડતા સદરે બંને ઈસમો રેડ દરમિયાન હાજર ન મળી આવેલ તથા કુલ નવ ઈસમો પકડાઈ ગયેલ અને સદરે ઈસમોની અંગ ઝડતીમાંથી રોકડ દસ હજાર બસો પંચ્યાસી તથા મોબાઈલ ફોન નંગ પાંચ કિંમત રૂપિયા વીસ હજાર આઠસો તેમજ વલ્લી મટકાના જુગારના સાહિત્યના મુદ્દામાલ સહિત કુલ રૂપિયા એકત્રીસ હજાર પંચ્યાસીના મુદ્દામાલ સાથે નવ ઈસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી પાંથાવાડા પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.